નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 50થી 260, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 200, જેતપુર માર્કેટ યાર્ડમાં 31થી 211, મહેસાણા માર્કેટ યાર્ડમાં 60થી 280, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 140થી 300, સુરત માર્કેટ યાર્ડમાં 140થી 400, જામનગર માર્કેટ યાર્ડમાં 65થી 225, ડીસા માર્કેટ યાર્ડમાં 180થી 290, વાસણા માર્કેટ યાર્ડમાં 100થી 300. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.